ઓ બટા, જમવાનું બની ગયું?
હા, ખમો, બને છે.
ઓ બટા, ખીચડી બનાની, મારથી સવાતો નથી એટલે ખાવી છે.
જે બનાવ્યું છે ને એ ખાઈ લ્યો, મારે કાંઈ ઘડીએ ઘડીએ રાંધવા નવરાય નથી. ઓય, આપણે કાલ દાદાનું શ્રાદ્ધ છે, આપણે શું જમવાનું બનાવવું છે?
બસ કર હવે. આપણે જો ખવડાવવું જ હોય ને તો જીવતા મા બાપને જ ખવડાવવું જોઈએ. મરી ગયા પછી તમે ગમે એટલો દેખાડો ને ગામને ખવડાવશો ને, એ બધું ખોટું છે. ખરેખર જો આપણે સેવા કરવી જ હોય ને તો જીવતા જાગતા આપણા મા બાપ જ આપણા ભગવાન છે. બહાર ભલે તમે ગમે તેટલું પુણ્ય કરો, પણ તમે ઘરમાં તમારી એક નજર કરજો કે તમારા મા બાપ ક્યાંય ભૂખ્યા નથી રહી જતા ને. જો જીવતા જાગતા તમારા મા બાપ ભૂખ્યા રહેતા હશે ને તો તમે ક્યારેય સુખી નહીં થાવ. તમારે સુખી થવું હોય ને તો તમારા મા બાપની સેવા કરી લેજો.
ઈ વાત તમારી હાવ હાચી છે. મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દ્યો.
માફી મારી નહીં, માફી આપણા ઘરમાં જે જીવતા જાગતા ને આપણા બા, એની માગ.
બા, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દેજો. તમારે જે ખાવાની ઈચ્છા હોય ને એ હું તમને બનાવી દઈ.
ખરેખર મિત્રો, જો તમારે સુખી જ થવું હોય ને તો જીવતા જીવ તમારા મા બાપ જ તમારા ભગવાન છે. તમારા મા બાપની સેવા કરી લો.